નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મૂળીના ખંપાળીયા ગામે બંધાણ વિસ્તારની જમીનમાં કોલસાની ગેરકાયદેસર 35 ખાણો ધમધમી ઉઠી. ખેડૂતોની માલિકી જમીનમાં, સરકારી જમીનમાં મોટા પ્રમાણમાં ખનિજ ખનન. મૂળીના બેટ ગામે કોલસાની ગેરકાયદેસર ખાણોમાં ગેસ ગળતરની ઘટનાઓમાં ત્રણ યુવાનોના કમકમાટીભર્યા મોતની શાહી હજુ તો સુખાય નહીં ત્યાં તો ખનિજ માફિયાઓને નાથવામાં ખાણ ખનિજ વિભાગના ફીફા ખાંડાઈ છે. ત્યારે મૂળીના ખંપાળીયા ગામે આવેલ બંધારણ વિસ્તારની જમીન જે દુધઈ અને ગઠડા ખંપાળિયાના સીમાડે હોય ત્યાં અગાઉ ખાણ ખનિજ વિભાગ દ્વારા 8 કોલસાની ગેરકાયદેસર ખાણો પૂરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી, તે જમીન ઉપર ફરી કોલસાની ગેરકાયદેસર ખાણો નવી આશરે 35 જેટલી ધમધમતી હોય છે અને ખાણ ખનિજ વિભાગના અધિકારી કોઈ ફરકતા પણ નથી. બેરોકટોક ખનન વહન ગેરકાયદેસર ચાલી રહ્યું છે. ત્યારે ખંપાળિયાના ખેડૂત ખાતેદાર એવા હરજીભાઈ કાનાભાઈ બાવળિયાની માલિકીની જમીનમાં અને પ્રભુભાઈ કુકાભાઈ રંગપરાની માલિકીની જમીનમાં અને લાખાભાઈ નાજાભાઈ રબારીની માલિકીની જમીન સહિત સરકારી ખરાબા અને ગૌચર જમીન ઉપર ફરી કોલસાની ગેરકાયદેસર ખાણો ધમધમી રહી છે. અહીંયા થતા જિલેટિન વિસ્ફોટ થકી દુધઈ, ગઢડા, ખંપાળિયા ગામોના ધડાકાના મોટા અવાજો સાથે ભૂકંપ જેવા ઝટકા સાથે ધણેનાટી અનુભવાય છે અને ગેરકાયદેસર કોલસાની ખાણોમાં ખનિજ માફિયાઓ સાથે એક સ્થાનિક ભાજપના આગેવાન પણ ભાગીદારી ધરાવે છે. આ બાબતે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પોલીસ કે સરકારી તંત્ર કોઈપણ જાતની કાયદેસરની કાર્યવાહીથી દૂર કેમ રહે છે તેવો મોટો સવાલ પેદા થયો છે. ગત વર્ષે પણ આ જ જમીન ઉપર હજારો ટન કાર્બોલસેલ ખનિજ ખનન વહન થકી કાઢી લેવામાં આવેલ છે અને ચોરી થઈ ચૂકી છે. ત્યારે વધુમાં તદ્દન નવા 35 કોલસાની ગેરકાયદેસર ખાણું ફરી ધમધમતી થતા અનેક સવાલો ઊભા તંત્ર ઉપર થયા છે અને બેટ દેવપરા જેવી મોટી ઘટનાઓ બને અને મજૂરો જીવ ગુમાવે બાદ જ તંત્ર હરકતમાં આવશે. Reporter Ramubhai Karpada, News7India, Muli.